કહ્યું ને તને કે હવે મોબાઈલ મૂક તું, સમજાતું નથી? હે ભગવાન, આ મોબાઈલે તો દી લીધા છે બાપા, આ ક્યાંથી આવ્યો છે? આ છોકરાઓ કેમ ગાંઠતા નથી? શું થશે એમની જિંદગીનું આ મોબાઈલની પાછળ? તને છેલ્લી વાર કહી દઉં છું, હવે પછી તારા હાથમાં મોબાઈલ જોઈએ ને તો હું એનો ઘા કરી દેવાની છું. આજે તો હવે તું જોઈ લેજે, મારે પપ્પાને ફરિયાદ કરવી જ પડશે. તારો આ મોબાઈલ મને એક દિવસ ગાંડી કરી દેશે. આ બધા વાક્યો આજકાલ ઘરે ઘરે બોલાઈ રહ્યા છે. દરેક મા બાપ ઈચ્છી રહ્યા છે કે એના બાળકને જે પણ મોબાઈલની થોડી ઘણી વધારે આદત પડી ગઈ છે અને બાળક મોબાઈલ છોડવા તૈયાર નથી, તો હવે શું કરવું? મારપીટ, ધાક ધમકી, મા બાપ એમનાથી થાય એ બધું જ અત્યારે કરી રહ્યા છે, પણ તો પણ બાળક પર એની કોઈ અસર નથી. અને હકીકતમાં આ અત્યારનો બહુ ગંભીર પ્રશ્ન બની ગયો છે. મને ઘણા બધા વાલી કહે છે કે આનો શું ઉપાય? મને એવું લાગે છે કે બાળકને ખબર નથી ખરેખર કે ભાઈ મોબાઈલની બધા ના શું કામ પાડી રહ્યા છે એટલી બધી, કારણ કે એને તો મોબાઈલ હાથમાં હોય ત્યાં સુધીમાં ખૂબ જ મજા આવે છે. દુનિયાની ચેનલો, દુનિયાની વસ્તુઓની સાથે એ મોબાઈલને લઈને કનેક્ટ થઈ જાય છે અને ખૂબ મજા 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 મારે છે. એટલે આસાનીથી એનાથી તો એ છૂટવાનો જ નથી. એને મોબાઈલ વિશે જો બહુ ડિટેલમાં સમજાવવામાં આવે કે ભાઈ લોજિકલી શું કામ આની ના પાડવામાં આવી રહી છે, એનાથી બચીને સાચવીને વાપરવાનું કહેવામાં આવી રહ્યું છે, તો મને લાગે છે કદાચ કંઈક કામ થાય. તો હું આના બીજા વિડીયોમાં બાળકોની જ સાથે સીધી વાત કરવાની કોશિશ કરું છું. આપ એ વિડીયો પહેલાં જોઈ લેજો અને જો લાગે યોગ્ય તો આપના બાળકને ચોક્કસથી દેખાડજો. જો એમાં એને કંઈક લોજિકલ આન્સર મળશે તો એ ચોક્કસપણે વિચારશે અને આપોઆપ જ એને ખ્યાલ આવશે કે એને શું કરવું જોઈએ. પ્રણામ.